એટલે સિદ્ધરાજ તને લાયો તો પાટણ સુધી લાયો તો માડીઓ. કદાચ પાકિસ્તાનથી પાટણ સુધી તારો હક લાગ્યો તો, પણ પાટણ પછી કદાચ કડામાં લાયો તો હોજણ વીરભણ રાવલ લાયો તો માડી હો. અને આજ એનું બાળ ધૂણતું હોય માડી હો. અને કદાચ માડી હુકા ઝાડ કદાચ વીરભણ વિહોમો કર્યો હોય માડી હો. પાટણથી હેડીને કદાચ કડા કમાના દગાવાડિયાનો શમાળો આવી ગયો. વીરભણને વિશ્વાસ, હારો હો, સતી આવે છે કે નહીં, આટલાથી તો લમણો વાળ્યો નહીં મેં. સંધ્યાનો સુમાર બની ગયો છે, મારા પગે પણ થાક લાગ્યો છે. લાય ઘડી કા હુકું ઝાડ છે, જોડી લબડાઈને કદાચ ચલમ મોડું. વીરભણે ચલમ મોડીને કદાચ હુકા ઝાડ જોડી લબડાણીને એક વખત સતીને ટોયકો પાડ્યો ને સતીએ અંતર અવાજ કર્યો હતો કે વીરભણ, તારે ને મારે શેટું પડી ગયું, હવે તો આ હુકું ઝાડ છે. અને હવારે બે પોદે ફાલ, તું ઉઠીને બે પોદે ફાલ, તું એમ સમજે કે આ ઝાડ તારી સતી બેહી જઈશે. એ દાડા વીરભણ બોલા, એ સતી, તમે મને હુનો મેલશો નહીં. અર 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 રમું એકલો જીયો તો મારે હોજાની વાટ મન વેરણ લાગશી. દુનિયા વાતો કરશે, એ વીરભણ સતીને લેવા જાતા સતી ચેટલા રહી રહ્યા. સતી મારી આબરૂ જશે, મારી આબરૂ રાખો. એ દાડા સતી બોલા, એ વીરભણ, તારા ને મારા શેઠું પડી ગયું. અર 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 મારી એ હુકા ઝાડ સતીનો બેહણો થશી. એ દાડા સતી બોલવા માંડી, વીરભણ, તારા ને મારા શેઠું પડી ગયું, પણ હું સતી વાયકણ બેહણું મોડું અને મારો અમરિયો ઇતિહાસ રચી જા તો મોનજે કે તારા બેહારેલી હું સતી બેહી જઈશું. એ દાડા સતી એ મારા કડા કમોના દગાવાડીઓ ગવરાયો.
અરે વીરભાન રાવણ જગતમાં ગવરાયો. મારી હુકાનો એ લીલો કરનારી સધી વળી લ્યા. આઈ મારી સંતના વાજોની વાજેણ આઈ. આવો આવો મારી સધી આવો.